મહેસાણા જિલ્લાના સીઆરસી કોઓર્ડિનેટરની બે દિવસીય નિવાસી તાલીમ યોજાઈ શાળાઓને સ્થિતિ સ્થાપક બનાવવા માટે યુનિસેફના સહયોગથી સમગ્ર શિક્ષા મહેસાણા દ્વારા સીઆરસી કોઓર્ડિનેટર બે દિવસની નિવાસી તાલીમ એઠોર ગણપતિ મંદિર મુકામે યોજવામાં આવી મહેસાણા જિલ્લાની દરેક શાળાને સ્વચ્છતા સલામતી ટકાઉપણા અને સમાવેશનની દિવા દાંડી બનાવવા માટે તાલીમમાં સીઆરસી કોઓર્ડિનેટરને પ્રતિબદ્ધ કરવામાં આવ્યા ટકાઉ સિસ્ટમો દ્વારા સર્વગ્રાહી ધ્યેયને હાંસલ કરવા તેમજ જવાની ગુણવત્તા જમીન ઉપયોગ ઊર્જાનો વપરાશ જળ સંસાધનો રસ્તા આરોગ્ય આબોહવા આપત્તિ જોખમો બાળ સુરક્ષા અને સંચાલન જેવા વિષય પર સઘન ચર્ચા કરવામાં આવી સક્ષમ શાળા અંતર્ગતની માર્ગદર્શિકાનો ઉપયોગ કરી બીઆરસી કોઓર્ડિનેટર અને ટીઆરપી કોઓર્ડિનેટર દ્વારા તજજ્ઞની ભૂમિકા ભજવવામાં આવી સમગ્ર તાલીમનું આયોજન જિલ્લા આઈસી મુકેશ જે રાઠોડ દ્વારા કરવામાં આવી આ પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી શરદભાઈ ત્રિવેદી ઉપસ્થિત રહી અને સીઆરસી કોઓર્ડિનેટરને માર્ગદર્શિત કર્યા વધુમાં તાલીમાં નગરપાલિકા મહેસાણાથી ફાર વિભાગની ટીમ દ્વારા શાળા કક્ષાએ ફાર બાબતે કઈ કઈ તકેદારી રાખવી તેની સુંદર માહિતી પૂરી પાડવામાં આવી તો તેનો લાઈવ ડેમો પણ આપવામાં આવ્યો હતો યુનિસેફ અને સમગ્ર શિક્ષણ અંતર્ગત સક્ષમ શાળાની તાલીમ યોજવામાં આવી રહી છે સીઆરસી અને બીઆરસી કોઓર્ડિનેટર મિત્રોની બે દિવસીય નિવાસી આ તાલીમની અંદર સ્વચ્છ હરિત અને ટકાઉ શાળા આ મુદ્દાઓ ઉપર સઘન ચર્ચા કરવામાં આવી રહી છે અને આવનારા જે નવું શૈક્ષણિક સત્ર છે એની અંદર જે ક્લાઇમેટ ચેન્જ અને આબોહવા પરિવર્તનના કારણે જે વિષયો ઉદભવ્યા છે એ વિષયોને લઈને શાળા સુધી આ સક્ષમ હરિત અને ટકાઉ શાળાની સંકલ્પના પહોંચાડવામાં આવશે સાથે સાથે એનસીએફ દ્વારા જે નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક છે એના જે એકેડેમિક મુદ્દાઓ છે એને ધ્યાનમાં લઈને પણ સીઆરસી બીઆરસી મિત્રો તાલીમ લઈ રહ્યા છે આપત્તિ વ્યવસ્થા પણ અત્યારના સમયની અંદરની જે સૌથી વધારે તાતી જરૂરિયાત છે એની પણ તાલીમ આપવામાં આવી છે અને સરસ મજાનું આયોજન કરી અને હવે પછી નવા શૈક્ષણિક સત્રની અંદર આ વિષયો શાળા સુધી પહોંચે અને દરેક શાળા સક્ષમ શાળા બને એ આ તાલીમનો હેતુ છે રિપોર્ટર અનિલભાઈ દરજી ઊંચા